ભાભરના વજાપુર ચોકડી પાસે ટ્રેક્ટર ચાલકે રિક્ષા ચાલકને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરેલ તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ વડાને કરાઈ રજૂઆત. ભાભર પીએસઆઈ દ્વારા ફરીયાદ ન લેતા જિલ્લા પોલીસ વડાને તથા કલેક્ટર સાહેબ સમક્ષ રજૂઆત કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર ભાભરના વજાપુર ચોકડી પાસે અગિયાર બે બે હજાર ત્રેવીસના રોજ ટ્રેક્ટર ચાલક દ્વારા રોડ રિક્ષા લઈને ઊભેલા રિક્ષાને ટક્કર મારી ચાલકને જાનથી મારી નાખવાની કોશિશ કરાતા રિક્ષા ચાલક દ્વારા ભાભર પોલીસ સ્ટેશન ખાતે શ્રવણભાઈ ઠાકોર સામે કાર્યવાહી કરવા માટે ગયેલા અને ફરિયાદી ફરિયાદ લખાવ્યા મુજબની ફરિયાદ ન લખાતા તેઓ ભાભર પોલીસ સ્ટેશનના પીએસઓ સહિત પીએસઆઈ દ્વારા અરજદારની ફરિયાદ ન નોંધાતા અરજદાર ભારમલભાઈ મફાભાઈ મકવાણા દ્વારા જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને જૂની અદાવત રાખીને ટ્રેક્ટરની ટક્કર મારી જાનથી મારી નાખવાની કોશિશ કરનાર શ્રવણભાઈ ઠાકોર સામે તાત્કાલિક અસરથી ફરિયાદ નોંધાવવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. અરજદારના જણાવ્યા અનુસાર ટ્રેક્ટર વડે હુમલો કરનાર શ્રવણભાઈ ઠાકોર સામે અગાઉ ભાભર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ કરેલી હોય તમોએ કેમ ફરિયાદ નોંધાવી તેમ કહી ટ્રેક્ટરની ટક્કર મારી જાનથી મારી નાખવાની કોશિશ કરાઈ છે અને જ્યારે અમોએ સામાવાળાને પૂછતા તેઓએ અમારા પર ફરિયાદ કરેલ છે, જેમાં સમાધાન કરી લેશો નહીં તો તને ને તારા પરિવારને જાનથી મારી નાખીશું. જે બાદ ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે ગયેલા તો ઉલટા ભાભર પીએસઆઈ દ્વારા અમો ફરિયાદીને ધમકાવીને જણાવાયું કે હું આરોપીને બોલાવું છું, તમે સમાધાન કરી લેશો અને ભાભર પીએસઆઈ દ્વારા પોલીસ સ્ટેશનની બહાર આરોપીને બોલાવેલ, તેથી સાથે અન્ય માણસો પણ આવેલા હતા અને પીએસઆઈએ આરોપીની હાજરીમાં અમને કહેલ કે આરોપીની ભૂલ થઈ છે, તેઓ માફી માગે છે અને હવે પછી આવું નહીં થાય, તમે એમને માફ કરી દો અને હવે પાછું કરશે તો હું વચ્ચે મારી જવાબદારી, આવું કહેલ. પરંતુ અમો ફરિયાદીએ કહેલ કે અમોને આરોપી તરફથી ડર લાગે છે, તેથી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરો. તે સમયે પીએસઆઈ પીએસઓને કહેલ ફરિયાદ લેવા માટે જણાવ્યું હતું. ત્યારે ફરિયાદ લખવાના સમયે અમારા જણાવ્યા અનુસાર ફરિયાદ ન લખાતા હોય તે મુજબ પીએસઆઈ અને પીએસઆઈ લખેલ નથી, જેથી અમોએ ફરિયાદ અમારા લખાવ્યા મુજબ લખો. તે સમયે પીએસઆઈ એવું કહેતા હતા કે અલ્પેશભાઈ બાબુભાઈ ઠાકોર અને સંજયભાઈ તરસંગભાઈ ઠાકોર પોલીસ સ્ટેશનમાં આવેલા છે અને તેમની ભલામણ છે, જેથી હું ફરિયાદ નહીં લખું તેવું કહેલ. જેથી અમો ફરિયાદી આરોપીના ડરથી તથા પીએસઆઈ તથા આરોપી સાથે આવેલા અલ્પેશભાઈ તથા સંજયભાઈ અન્ય માણસોના ડરથી પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળી ગયેલા અને આજરોજ જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે એડવોકેટ પીઆઈઆર સોલંકી સાથે રાખીને લેખિતમાં ફરિયાદ આપી હતી અને માંગ કરી હતી કે ભાભર પોલીસ સ્ટેશનમાં લગાવેલ સીસીટીવી ફૂટેજ મેળવી આરોપીઓ સામે બનતો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
શું રજૂઆત કરવા આવ્યા છો કાકા?
હું ચોકડી હોય સાહેબ, ઊભો તો ચોકડીએ મને મારે ટ્રેક્ટર ઠોચ્યો, હું ખસી ગયો, દોડી ગયો, નકર છણ મારી નાખો મને. પછી અહીંયાથી ભાભર ગયા, પેલું પીએસી ફરિયાદ ના લીધી. નવ વાગે બેઠા, બાર વાગે નવ વાગે બેઠા, પછી પાછા ઘેર આવ્યા. ઘેર આવીને પછી પાલનપુર અહીંયા હવે ફરિયાદ કરવા આવી ગયા. અને મારા છોકરાને મારા છોકરાને ધમકી આલી કે તારી આંગળી કાપી નાખીશ, ચમ તું બોલે મારાથી, મારા હમું ચમ બોલે, તારી આંગળી કાપી નાખીશ પીએસી કે, એવી ધમકી આલી સાહેબ.
કોના વિરુદ્ધ?
કોણે તમારા પર ટ્રેક્ટર નાખ્યું હતું?
અ, શ્રવણ અ, તરસિંહભાઈ ઠાકોર.
અત્યારે તમે કોને કોને રજૂઆત કરી?
શ્રવણભાઈ અ, એકલા.
અત્યારે તમે રજૂઆત કોને કરી?
એસસી સાહેબને, કલેક્ટર સાહેબ.
શું નામ તમારું?
ભારમલભાઈ મફાભાઈ.
રજૂઆત કરવા માટે આવ્યા.
અ, હું એડવોકેટ પી આર સોલંકી, પૂર્વ જિલ્લા અધ્યક્ષ, બહુજન સમાજ પાર્ટી, બનાસકાંઠા. આજ રોજ હું એસપી કચેરી અને કલેક્ટર કચેરી આવેલા હતા. હું અહીંયા અમારી પાસે સવારમાં એક કાકા આવ્યા હતા, ભારમલ કાકા. અ, એમને અ, એમના ઉપર ટ્રેક્ટરથી મારી નાખવાનો હુમલો કર્યો હતો અને ભાભરમાં પીએસઆઈને રજૂઆત કરવા ગયા એટલે ફરિયાદ નહોતી લીધી. એટલે આજે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ, અમારી ફરિયાદ લે. અને ફરિયાદ ના લેવાના કારણે વારંવાર અન્યાય અત્યાચારના બનાવો બને છે અને જ્યારે પછી કોઈ બનાવ મોટો બને ત્યારે પછી દોડતા થાય છે, પણ પહેલાં ફરિયાદ લેવાતી નથી. આજે કાલની વાતના કાકા હેરાન થાય છે, તો આજે એમની સાથે અમે રજૂઆત કરવા આવ્યા છે. અમારી સાથે જિલ્લા અધ્યક્ષ બી છે અને અમે તમામ લોકો સાથીઓ આવ્યા છીએ અને રજૂઆત કરી છે કે ભાઈ, અ, અમને ન્યાય મળે અને એફઆઈઆર દાખલ થાય.